પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
વાલા ભાઈ બહેનો, આ કાર્યક્રમમાં આપને ફરીથી મળતા ખૂબ આનંદ થાય છે. દિવસભરના સખત પરિશ્રમ પછી અમારો કાર્યક્રમ સાંભળવાથી આપને શારીરિક અને આત્મિક તાજગી પ્રાપ્ત થશે. તો વિલંબ ન કરતા ચાલો ઈશ્વરના વચનમાં આગળ વધીએ, પ્રભુના સેવકને ધ્યાનથી સાંભળીએ.
પ્રિય મિત્ર, વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરતા મને ખૂબ આનંદ થાય છે. માથ્થી અનુસાર શુભ સંદેશનું સર્વેક્ષણ ચાલુ રાખતા આપણે ઈસુના શિક્ષણ અને મૂલ્યો વિશે જોયું હતું. ઈસુ ખ્રિસ્ત અને ધાર્મિક આગેવાનો દુશ્મનાવટ ભર્યો વાર્તાલાપનું ખુલ્લું યુદ્ધ બને છે. ત્યાં આપણે આવીએ છીએ. આ દુશ્મનાવટ ભર્યો સંવાદ જૈતુન પહાડના વાર્તાલાપ તરફ અને ત્યારબાદ ઈસુ ખ્રિસ્તના જીવનની સૌથી મહાન કટોકટી, તેમના મૃત્યુની, પુનરુત્થાનની અને સ્વર્ગારોહણની કટોકટી તરફ દોરી જાય છે. આ ધાર્મિક આગેવાનોમાંના કેટલાક રાજનૈતિક હતા. માથ્થી અનુસાર શુભ સંદેશના બાવીસમા અધ્યાયમાં તમે ઈસુ ખ્રિસ્તને આ રાજકારણીઓને જવાબ આપતા જોઈ શકશો, અને જ્યારે તે જવાબ આપે છે ત્યારે તે ઈશ્વર અને કાયસાર વિશેનું મહાન શિક્ષણ આપે છે. રાજનૈતિક ધાર્મિક આગેવાનોએ પ્રભુ ઈસુને પ્રશ્ન પૂછ્યો, કાયસરને કર આપવો તે ઉચિત છે? ઈસુએ તેઓને ચલણનો સિક્કો લાવવાનું કહ્યું અને ત્યારબાદ તેણે પૂછ્યું, આ સિક્કા પર કોની છાપ છે? તેઓએ જવાબ આપ્યો, કાયસારની. ત્યારબાદ ઈસુએ કહ્યું, જે કાયસારનું છે તે કાયસારને અને જે ઈશ્વરનું છે તે ઈશ્વરને આપો. તેનું સ્પષ્ટ લાગુકરણ એ છે કે તમારા ઉપર ઈશ્વરની પ્રતિમા છે, તેથી તમારી જાતને ઈશ્વરને આપો. કાયસરની છાપ ચલણ ઉપર છે, તેથી પૈસા કાયસારને આપો. ઈશ્વર એવું પૂછશે નહીં કે ક્યાં કાયસારના છે, પરંતુ એવો સમય આવશે કે જ્યારે કાયસાર પૂછશે કે ક્યાં ઈશ્વરના છે. એવો સમય આવે છે કે જ્યારે કાયસાર તમારા વિશે પૂછે. જ્યારે તે પૂછશે ત્યારે તે ઈસુના શિક્ષણ પ્રમાણે કરી શકશે નહીં. કાયસાર કોઈકવાર તમને સંપૂર્ણ રાજ્યનિષ્ઠા વિશે પૂછશે. તે બાબતમાં રાજનૈતિક ધાર્મિક આગેવાનોને તેના જવાબનું એક લક્ષણ જોવા મળે છે. માથ્થી અનુસાર શુભ સંદેશના સત્તરમા અધ્યાયમાં આપણે એક પ્રસંગ જોઈએ છે કે જ્યાં ઈસુ ખ્રિસ્ત કાયસારની વસ્તુ કાયસારને આપે છે. ઈસુ ખ્રિસ્ત તેમનો કર ચૂકવે છે. મને લાગે છે કે આ વાર્તામાં રમૂજ છે. ધાર્મિક આગેવાનો પિત્તર પાસે આવ્યા અને પૂછ્યું, શું તમારા ગુરુજી કર ચૂકવે છે? પિત્તર કાં તો રાજકારણી કાં તો ઈશ્વર વિદ્યાનો અભ્યાસી નહોતો. આ પ્રશ્નના દબાણ હેઠળ પિત્તરે કહ્યું, અરે હા, ચોક્કસ તે કર ચૂકવે છે. ત્યારબાદ પ્રભુ સિમોનને બોલાવે છે. મિત્ર, ધ્યાન રાખો કે ક્યારે ઈસુ તેને પિત્તર કહીને બોલાવે છે અને ક્યારેક ઈસુ તેને સિમોન કહીને બોલાવે છે. પિત્તર આ રાજકારણીઓના દબાણ નીચે આવીને ઉડી જાય છે. ઈસુએ પૂછ્યું, સિમોન, આ વિશે તું શું વિચારે છે? જ્યારે કોઈ માણસ રાજા હોય તો તેના બાળકોએ કર ભરવો પડે? પિત્તરે પ્રત્યુત્તર આપ્યો, ના. ત્યારબાદ પ્રભુએ કહ્યું, તેઓ જે વિશે કહેતા હતા તે મંદિરના કર વિશે કહેતા હતા. તે મંદિર મારા બાપનું ઘર છે, તેથી મારે ખરેખર કર આપવાનો ન હોય, ખરું ને? ત્યારે હું માનું છું કે ખરેખર પિત્તર વ્યગ્ર થઈ ગયો હશે. અને તે વખતે ઈસુએ કહ્યું, જા જઈને એક માછલી પકડ અને તને તેના મોંમાંથી કેટલાક સોનાના સિક્કા મળશે. તે સિક્કાથી તારો અને મારો કર ચૂકવ. હું માનું છું કે ઈસુએ એ મુદ્દો ઉઠાવ્યો કે તેમણે ખરેખર મંદિરનો કર ચૂકવવાનો નહોતો, પરંતુ આપણા માટે એક ઉદાહરણ પૂરું પાડ્યું. ગમે તેમ, હું માનું છું પિત્તરને તે પરિસ્થિતિના સંદર્ભમાં તે રમૂજી રીતે શીખવે છે. માથી અનુસાર શુભ સંદેશના બાવીસમા અધ્યાયની ત્રેવીસથી તેત્રીસમી કલમમાં પ્રભુ ઈસુ તત્વજ્ઞાનીઓને જવાબ આપે છે. ધાર્મિક આગેવાનો જુદા જુદા પ્રકારની બાબતો કરતા હતા. હવે ફરોશીઓ તે દિવસોના રૂઢિચુસ્ત સ્થાપકો હતા. તેઓ ઘણા કાયદાકીય અનુકરણ કરનાર હતા, જ્યારે સાદુકીઓ, જેમને આજે આપણે ઉદારમતવાદી કહીએ તેવા હતા. સાદુકીઓ ચમત્કારોમાં અને ઈશ્વરીય બાબતોમાં માનતા નહોતા, તેથી તેઓ ઉદાસ હતા. તેઓ પુનરુત્થાનના ચમત્કારમાં માનતા નહોતા. પુનરુત્થાનનો મુદ્દો આખી આધ્યાત્મિક દલીલનો મુદ્દો હતો. સાદુકીઓ ઈસુ પાસે આવ્યા અને નિયમ બતાવ્યો કે જેના વિશે જ્યારે આપણે રૂથના પુસ્તકનું સર્વેક્ષણ કરતા હતા ત્યારે તે જોયું હતું. પૂર્ણ નિયમના પચીસમા અધ્યાયમાં આ કાયદો કહે છે કે જો કોઈ સ્ત્રી એક પુરુષને પરણે અને તે પુરુષ મરણ પામે અને તેઓને બાળક ન હોય તો તે તેના મૃતક પતિના ભાઈ પાસે જઈ શકે છે અને તેના પર પતિ તરીકે હક કરી શકે છે. સાદુકીઓએ કહ્યું, આ પ્રમાણે બાળકો સિવાય સાત વાર બન્યું. ત્યારબાદ છેવટે તે સ્ત્રી મૃત્યુ પામી. પુનરુત્થાનને દિવસે તેણીનો પતિ કોણ હશે? ઈસુએ તેઓને કહ્યું, તમે પવિત્ર શાસ્ત્ર અને ઈશ્વરના સામર્થ્ય સંબંધી અજ્ઞાન છો. પુનરુત્થાનમાં તેઓ પરણતા કે પરણાવતા નથી, પરંતુ તેઓ દૂતો જેવા હોય છે. જ્યારે લોકો પ્રશ્ન પૂછે છે ત્યારે તમારે કેવળ તેના પ્રશ્નો જ નહીં અને જવાબ પણ નહીં, પરંતુ પ્રશ્ન પૂછનારને પણ જવાબ આપવો પડે છે.
આ સંવાદમાં ઈસુ એથી વિશેષ કરે છે. ઈસુ ફક્ત તેમના પ્રશ્નનો જવાબ આપતા નથી, પરંતુ તેમના પ્રશ્નના ખરા મૂળને પણ શોધી કાઢે છે. પ્રશ્નનું મૂળ આધ્યાત્મિક બાબતમાં નહીં માનનારા આ લોકો હતા. ઈસુ આધ્યાત્મિક મુદ્દા પર પ્રત્યક્ષ રીતે જાય છે અને કહે છે કે પવિત્ર શાસ્ત્રમાં ઈશ્વર કહે છે, હું ઇબ્રાહિમ, ઈસાક અને યાકૂબનો ઈશ્વર છું. હવે શું ઈશ્વર મુએલાનો ઈશ્વર છે અથવા શું જીવતાનો ઈશ્વર છે? અલબત્ત આ બતાવે છે કે ઇબ્રાહિમ, ઈસાક અને યાકૂબે જીવતા રહેવાનું હતું, અથવા ઈશ્વર એમ ન કહી શકે કે હું તેઓનો ઈશ્વર છું. જો તેઓ જીવતા ન હોત તો ઈશ્વરે કહ્યું હોત, હું ઇબ્રાહિમનો ઈશ્વર હતો, પરંતુ ઈશ્વરે કહ્યું, હું ઇબ્રાહિમનો ઈશ્વર છું. આથી ઈસુ પવિત્ર શાસ્ત્ર બાઇબલના પુનરુત્થાનના શિક્ષણ પર પ્રકાશ પાડે છે. પ્રેરિતોના કૃત્યોમાં જ્યારે પ્રેરિતોએ ઈસુના પુનરુત્થાનનો બોધ કર્યો ત્યારે તેઓએ પણ આ પ્રમાણે કર્યું. જો પુનરુત્થાન સાચું છે તો આધ્યાત્મિક કોઈ પણ બાબત સાચી હોઈ શકે. જ્યારે ઈસુ આ તત્વ ચિંતકોને જવાબ આપે છે ત્યારે ખરો મુદ્દો એ છે કે શું તમે આધ્યાત્મિક બાબતોમાં માનો છો કે નથી માનતા? જ્યારે ઈસુ સાદુકીઓને જવાબ આપે છે ત્યારે ઈસુની વ્યૂહરચના જોવા મળે છે. ત્યારબાદ બાવીસમા અધ્યાયમાં ઈસુ ધર્મના અભ્યાસીઓને જવાબ આપે છે. નિયમશાસ્ત્રમાં પારંગત ફરોશીઓમાંનો એક ઈસુ પાસે આવે છે અને પૂછે છે, ઈશ્વરના પવિત્ર શાસ્ત્રમાંની બધી આજ્ઞાઓમાં સૌથી મોટી આજ્ઞા કઈ છે? તેના પ્રત્યુત્તરમાં ઈસુએ આ જોરદાર શિક્ષણ આપતા કહ્યું, સર્વશ્રેષ્ઠ અને સૌથી અગત્યની આજ્ઞા એ છે કે તારે ઈશ્વર તારા પ્રભુ પર તારા પૂરા હૃદયથી, તારા પૂરા જીવથી અને તારા પૂરા મનથી, એટલે કે તારા પૂરા વ્યક્તિત્વથી પ્રેમ રાખવો. અને બીજી સૌથી અગત્યની આજ્ઞા આ છે, જેવો પોતા પર તેવો જ બીજા પર પ્રેમ રાખ. જ્યારે આપણે ગિરી પ્રવચનના અંતભાગમાં હતા ત્યારે મેં તમને જીવનના ત્રણ દ્રષ્ટિકોણથી આપણે જોવું જ જોઈએ એ વિશે કહ્યું હતું. તે શું તમને યાદ છે? મેં કહ્યું હતું કે આપણે માહે, અંદર અને ઉપર જોવું પડશે, ત્યારબાદ જ આપણે આસપાસ જોવા તૈયાર હઈશું અને પ્રભુ ઈસુના ઉકેલના ભાગ બની શકીશું. આ બે આજ્ઞાઓનો સારાંશમાં ઈસુ આપણને ત્રણેય દ્રષ્ટિકોણ કેવી રીતે લેવા તે વિશે શીખવે છે. ઈસુએ શીખવ્યું, જ્યારે તમે ઉપર તરફ જુઓ ત્યારે ઈશ્વરને પ્રેમ કરો. જ્યારે તમે આસપાસ જુઓ ત્યારે તમે પડોશીઓને અથવા બીજાને પ્રેમ કરો. જ્યારે તમે અંદર તરફ જુઓ ત્યારે તમે તમારી જાતને પ્રેમ કરો. હવે જ્યારે ઈસુએ કહ્યું કે તમારી જાતને પ્રેમ કરો, એનો અર્થ એવો નથી કે દરેક વખતે તમે અરીસા સામે જાઓ અને ત્યાં ઊભા રહીને તમારી પૂજા કરો.
પ્રિય મિત્ર, તેનો અર્થ આપણે સમજવો જ જોઈએ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત સ્વ આદર અને સ્વ સ્વીકાર વિશે શીખવી રહ્યા હતા. ઈશ્વર જેવી રીતે આપણી કિંમત કરે છે તેવી જ રીતે આપણે વિચારવું જોઈએ. મિત્ર, આ સુંદર શિક્ષણ છે. તેનો જો સારાંશ જોઈએ તો ઈસુએ આપણને ઈશ્વરને સંપૂર્ણ રીતે પ્રેમ કરવાનું, આપણી જાતને સાચી રીતે પ્રેમ કરવાનું અને લોકોને બિનશરતી પ્રેમ કરવાનું શીખવ્યું. જ્યારે તમે માથ્થીના ત્રેવીસમા અધ્યાયમાં આવશો ત્યારે તમારી પાસે જેને આપણે ખ્રિસ્તી નેતાગીરીનું તત્વજ્ઞાન કહીએ છીએ તે વિષય પરનો મહાન ફકરો જોવા મળશે. માથ્થીના વીસમા અધ્યાયમાં જબદી નામના માણસની પત્ની તેણીના દીકરાઓ ઈસુના રાજ્યમાં મહાન બને તેવું કહે છે. ઈસુ ખ્રિસ્ત અહીંયા જે કહે છે તે યાદ રાખો. તે આ પ્રમાણે કહે છે, જો તમે મારા રાજ્યમાં મોટા થવાની ઈચ્છા રાખો છો તો તમારે સેવા કરવી પડશે. મિત્ર, આ જગ્યાએ ઈસુ ખ્રિસ્ત અને ધાર્મિક આગેવાનો વચ્ચેનો સંવાદ ખૂબ જ દુશ્મનાવટભર્યો બની જાય છે. ઈસુ તેમની નેતાગીરીના તત્વજ્ઞાન પર મુકાબલો કરે છે. ઈસુ જે ઉદાહરણનો ઉપયોગ કરે છે તે ધાર્મિક આગેવાનોના તત્વજ્ઞાન કરતાં ખૂબ જ જુદું હતું. ઈસુએ શિષ્યોને કહ્યું કે ધાર્મિક આગેવાનોને રાબ્બી, પિતા અને ગુરુજી કહેવડાવવાનું ખૂબ ગમે છે. ઈસુના મત પ્રમાણે ધાર્મિક આગેવાનોએ જાહેરમાં માન મેળવવાનું ગમે છે. ઈસુએ તેઓને શીખવ્યું કે કોઈ તમને રાબ્બી, પિતા અને ગુરુજી ન કહે, કારણ કે તમે બધા ભાઈઓ છો. તમારે એક રાબ્બી, એક પિતા અને એક ગુરુજી ઈશ્વર છે. તમે બધા ભાઈઓ એક સમાન છો. પ્રિય મિત્ર, ઈસુનું આ શિક્ષણ ધાર્મિક આગેવાનોને માટે સ્પષ્ટ ઠપકો હતો. ધાર્મિક આગેવાનોનું નેતાગીરીનું માળખું ઈસુના માનવા પ્રમાણે ખોટું હતું. મેં કહ્યું તે પ્રમાણે માથ્થી ત્રેવીસમા અધ્યાયમાં ઈસુ અને ધાર્મિક આગેવાનો વચ્ચેનો વેરભાવ હવે ખુલ્લું યુદ્ધ બની જાય છે. ઈસુ ખ્રિસ્ત આ પ્રમાણે વાર્તાલાપ કરે છે, તમે એક વ્યક્તિનું પરિવર્તન કરવા માટે આખી પૃથ્વી ખૂંદી વળો છો, પણ સફળ થાવ છો ત્યારે તેને તમારા કરતાં બમણો નરકને પાત્ર બનાવો છો. તમે થાળી વાટકાને બહારથી સ્વચ્છ કરો છો, પણ તેની અંદર તો લૂંટ અને શોષણ ભરેલા છે. તમે તો ધોળેલી કબર જેવા છો, જે બહારથી સુંદર દેખાય છે, પણ અંદર તો મરેલા માણસના હાડકાં અને દુર્ગંધ છે. માથ્થી ત્રેવીસમાં ઈસુ જે બાબતો જણાવે છે તે પછી ધાર્મિક આગેવાનોનું અસ્તિત્વ ઈસુ સાથે રહી શકે તેમ નથી. ઈસુ ખ્રિસ્ત ખૂબ જ સુંદર શબ્દો દ્વારા માથ્થી અનુસાર શુભ સંદેશના ત્રેવીસમા અધ્યાયની સાડત્રીસ અને ઓગણચાલીસમી કલમમાં ધાર્મિક આગેવાનોની કરુણા દર્શાવે છે અને તે આવનાર ન્યાયાસનની ભયંકર ચેતવણી પણ છે. માથ્થીનો ચોવીસ અને પચીસમો અધ્યાય જૈતુન પહાડની વાતચીત તરીકે ઓળખાય છે. ઈસુ અને શિષ્યો મંદિરના વિસ્તારની આજુબાજુ છે.
તેઓ ભવ્ય બાંધકામ પર દલીલ કરે છે. ઈસુએ તેઓને કહ્યું, દેખાવમાં તે ઘણા સુંદર છે, પણ હું તમને સાચે જ કહું છું કે આ જગ્યાએ એક પથ્થર પર બીજો પથ્થર રહેવા પામશે નહીં, એક એક પથ્થર તોડી નાખવામાં આવશે. જ્યારે ઈસુ આ બાબત કહે છે ત્યારે શિષ્યો પ્રશ્ન પૂછે છે, ગુરુજી, આ બધી બાબતો ક્યારે બનશે અને તમારા આગમનની અને દુનિયાના અંતની નિશાની તરીકે શું બનશે? ઈસુએ તેમના આગમનની નિશાનીઓ આપી. આ નિશાનીઓ આ પ્રમાણે છે. તમે યુદ્ધો અને યુદ્ધોની અફવાઓ વિશે સાંભળશો. દેશ દેશની વિરુદ્ધ ઉઠશે, રાજ્ય રાજ્યની વિરુદ્ધ ઉઠશે, દુકાળો, ધરતીકંપો, વિશ્વાસનો ત્યાગ, પ્રેમ ઠંડો પડી જશે અને મોટી આફતો આવશે. પ્રિય મિત્ર, લુક અનુસાર શુભ સંદેશના અગિયારમા અધ્યાયમાં જણાવ્યું છે કે ઈસુનું અભયવચન છે કે દરેક જે માગે છે તે પામે છે, જે શોધે છે તેને મળે છે અને જે ઠોકે છે તે ખુલ્લા દ્વાર પાસે પોતાને ઊભેલો જુએ છે. ઈસુ ખ્રિસ્તને આ વચન પ્રમાણે ધ્યાનમાં લો અને આજે માંગવાનું, શોધવાનું અને ખટખટાવવાનું શરૂ કરો. માથ્થી અનુસાર શુભ સંદેશના પચીસમા અધ્યાયનું બીજું દ્રષ્ટાંત એ તો તાલંતો વિશે છે. આ દ્રષ્ટાંતમાં ઈસુ શીખવે છે કે તેનું પુનરાગમન એ તો દરેક ખાલી હાથ માટે અથવા દરેક વ્યક્તિઓ કે જેમના હાથમાં કંઈ નથી તેઓના માટે ન્યાયરૂપ છે. જૈતુન પહાડ પરના સંદેશમાં આ ભયાનક રૂપકો દ્વારા ઈસુ ખ્રિસ્ત આ પણ તારણ સંબંધી વાત કરતા નથી, પરંતુ આપણી ફરજ વિશે, તેના સેવા માટે જે તકો આપણને મળે છે તેના વિશે અને તેની સેવા દ્વારા તેની ઈચ્છા પૂરી કરવા વિશે વાત કરે છે. ત્યાર પછી માથ્થીના પચીસમા અધ્યાયમાં ત્રીજા દ્રષ્ટાંતમાં આપણને જણાવેલું છે કે ઈસુનું પુનરાગમન એ તો દરેક ખાલી હૃદય માટે ન્યાયરૂપ છે. ઈસુ ખ્રિસ્ત ન્યાયકાળ વિશે પ્રબોધ કરે છે. ત્યાં સૌથી મોટા પ્રશ્ન એ છે કે જે લોકો ભૂખ્યા છે, તરસ્યા છે, એકલા છે, વસ્ત્ર વગરના છે, માંદા છે અથવા કેદખાનામાં છે, તેઓના માટે તમે શું કર્યું? શું તમે ભૂખ્યાને ભોજન અને તરસ્યાને પાણી આપ્યું? શું જેઓ વસ્ત્ર વગરના છે તેઓને તમે વસ્ત્રો પહેરાવ્યા? શું તમે માંદાઓની અને કેદીઓની મુલાકાત લીધી? ઈશ્વર વિદ્યામાં ન્યાયકાળ એ આખરી પરિણામ નથી. આ દ્રષ્ટાંત આપણને શીખવે છે કે સામાન્ય લોકોના જીવન અને જરૂરિયાતો પ્રત્યે આપણો કેવો પ્રત્યુત્તર છે, તેના દ્વારા આપણો ન્યાય થશે. ઈસુનું પુનરાગમન એ તો દરેક ખાલી હૃદયો કે જેઓનામાં આ બાબતો નથી તેના માટે ન્યાયરૂપ છે. ન્યાયકાળે જે પ્રશ્ન થશે તે આ છે કે ગરીબ લોકોના માટે તમે શું કર્યું? કેદીઓ માટે જેઓ એકલા છે, ભૂખ્યા છે, વસ્ત્રો વગરના છે, તેઓના માટે તમે શું કર્યું? શું તેઓની જરૂરિયાતો સંતોષવા માટે તમે કંઈ કર્યું?
જૈતુન પહાડ પરના સંદેશ દરમિયાન ઈસુના જીવનમાં જે મોટી કટોકટી આવી તે વિશે વાંચવા મળે છે. યોહાનની સુવાર્તાના સર્વેક્ષણ દરમિયાન આપણે તે વિશે વધારે ઊંડાણપૂર્વક અભ્યાસ કરીશું. ઈસુ ખ્રિસ્તના મૃત્યુ અને પુનરુત્થાન વિશે તમે વાંચશો તો તમને જણાશે કે જેને આપણે પવિત્ર સપ્તાહ કહીએ છીએ તે તો ખરેખર બનાવોની હારમાળા છે. સૌથી પ્રથમ ઈસુ ખ્રિસ્તની આદર્શ પ્રાર્થના વાંચવા મળે છે, જે મને ખૂબ ગમે છે. મિત્ર, ઈસુ ખ્રિસ્ત બગીચામાં જઈને પ્રાર્થના કરે છે અને તેમનો પરસેવો એ લોહીના ટીપા જેવો થઈ જાય છે. તે પ્રાર્થના કરે છે કે પિતા, જો શક્ય હોય તો આ પ્યાલો મારાથી દૂર કર, તો પણ મારી ઈચ્છા નહીં પણ તારી ઈચ્છા પ્રમાણે થાવ. શું તમે કદી આવી પ્રાર્થના કરી છે? કદાચ ડૉક્ટર તમને જણાવે કે તમને કોઈ જીવલેણ રોગ છે, તો શું તમે આ રીતે પ્રાર્થના કરી શકશો કે પિતા, જો શક્ય હોય તો આ પ્યાલો મારાથી દૂર કરો, તો પણ મારી નહીં પણ તારી ઈચ્છા પ્રમાણે થાવ? જ્યાં સુધી તમારી અથવા તમારી પ્રિય વ્યક્તિના જીવનની સમતુલા ખોરવાઈ ન જાય ત્યાં સુધી તમે આ પ્રાર્થનાને સમજી શકશો નહીં. કેટલાક લોકો કહે છે કે તમારે કદી એવી પ્રાર્થના ન કરવી કે જો તમારી ઈચ્છા હોય તો. હું તેમની સાથે સંમત થતો નથી, કારણ ઈસુએ એ પ્રમાણે કરીને આપણને પ્રાર્થનાનો આદર્શ નમૂનો પૂરો પાડ્યો છે. હું નથી માનતો કે જ્યાં સુધી આપણે ઈસુની જેમ પ્રાર્થના ન કરીએ કે મારી નહીં પણ તારી ઈચ્છા પૂરી થાવ, ત્યાં સુધી આપણી પ્રાર્થના ઈસુના જેવી બની ના શકે. પ્રાર્થનાના આ આદર્શ નમૂનાની સાથે માથ્થીની સુવાર્તામાં તમને પ્રભુભોજન વિશે પણ વાંચવા મળશે, કે જે મૂળ વિશ્વાસી સંસ્કારનો પાયો છે અને તેની શરૂઆત પણ કહી શકાય. જ્યારે ઈસુ ખ્રિસ્ત જઈ રહ્યા હતા ત્યારે તેમણે શિષ્યોને કહ્યું કે હું તમને મારી જાત વિશેનું ચિત્ર આપવા માગું છું. હું પાછો આવું ત્યાં સુધી તમે આ ચિત્રને જુઓ એવી મારી ઈચ્છા છે. આ ચિત્ર તે પ્રભુ ભોજન છે જે તેમણે આપણા માટે મૂક્યું છે. પ્રભુની ઈચ્છા છે કે તેમની યાદગીરીમાં આપણે તે કરીએ અને તે પાછા આવે ત્યાં સુધી તેમનું ભજન કરતા રહીએ. ઈસુ ખ્રિસ્તે જ્યારે શિષ્યો સાથે આ ભોજન લીધું ત્યારે તેઓ જાણતા હતા શિષ્યોમાંના કેટલાક તેમના શબ્દો તેમની યાદગીરી રૂપે સુવાર્તામાં લખવાના છે. હું માનું છું કે તેઓ શિષ્યોને એમ કહેતા હતા, જ્યારે તમે આ શબ્દો જગતની આગળ પ્રગટ કરશો ત્યારે તે ખરેખર શું કહે છે તે હું કહેવા માગું છું. પછી તેમણે વધસ્તંભનો ઉલ્લેખ કરતા કહ્યું કે આ એ માર્ગ છે કે જે તમે મારા પાછા આવતા સુધી યાદ રાખો એવી મારી ઈચ્છા છે. મેં સાંભળ્યું છે કે કેટલાક લોકોને વધસ્તંભની વાત ગમતી નથી, કારણ કે તેઓને ઈસુના પુનરુત્થાન વિશે વિચારવું ગમે છે. હું તેની સાથે સંમત નથી. હું માનું છું કે ઈસુએ કહ્યું, વધસ્તંભ પર મને યાદ કરજો, એટલા માટે નહીં કે આપણે તેમને યાદ કરીએ એવી તેમને જરૂર હતી, પણ એટલા માટે કે આપણે તેમને યાદ કરીએ, કારણ કે વધસ્તંભ ઉપર ઈસુ એ તો આપણા ઉદ્ધારનો પાયો છે અને પુનરુત્થાન પામેલ ઈસુ એ તો આપણા તારણની સાબિતી છે. ઈસુ ખ્રિસ્ત અને શિષ્યો જ્યારે પ્રભુ ભોજનની મેજ પર હતા ત્યારે ઈસુના નકાર સંબંધી વિચાર કરો. ફક્ત યહૂદાના નકાર સંબંધી નહીં, જ્યારે ઈસુને પકડાવવામાં આવ્યા ત્યારે પિતરે પણ ઈસુનો નકાર કર્યો અને લખ્યું છે કે તેઓ બધા તેને ભૂલી ગયા અને તેનાથી દૂર નાસી ગયા. આ બહુ રસપ્રદ છે કે જ્યારે ઈસુએ શિષ્યોને કહ્યું કે તમારામાંનો એક મારો નકાર કરશે, ત્યારે બધા શિષ્યો અસલામતી અનુભવીને પૂછવા લાગ્યા કે શું તે હું છું? શું હું તારો નકાર કરવાનો છું? બધાએ પિતર વિશે ધાર્યું. પિતરે તરત જ તેનો જવાબ આપ્યો. હંમેશા જે માણસો તાત્કાલિક સામે પ્રત્યુત્તર વાળે છે તેઓથી સાવધ રહો. પિતરે ત્રણ વખત ઈસુનો નકાર કર્યો. જો કે બધાએ તેનો નકાર કર્યો, કારણ કે બધા તેને ભૂલી ગયા અને નાસી ગયા. જ્યારે ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ પર ગયા ત્યારે મંડળીનું અસ્તિત્વ નહોતું. ઈસુ ખ્રિસ્તના પુનરુત્થાન પછી જ મંડળીની સંખ્યા વધવા લાગી. જ્યારે તમે સુવાર્તાઓ વાંચો છો ત્યારે ઈસુના વધસ્તંભના મરણ વિશે વિચાર કરો. સુવાર્તાના લેખકો વધસ્તંભ વિશે બહુ ઊંડાણપૂર્વક લખતા નથી. તેઓ માત્ર ત્રણ જ શબ્દોમાં તેની નોંધ કરે છે, ફક્ત એટલું જ કે તેઓએ તેને વધસ્તંભે જડ્યો. માથ્થી, માર્ક અને લુક અને યોહાન બધા જ આ પ્રમાણે લખે છે. આ શબ્દો ટૂંકમાં એમ જણાવે છે કે વધસ્તંભનું મહત્વ એ વધસ્તંભની વિગતો નથી, પણ વધસ્તંભની અર્થપૂર્ણતા છે. જૂના કરારમાં ઈસુના મરણની ભવિષ્યવાણી વિશે યશાયા પ્રબોધકના ત્રેપનમાં અધ્યાયમાં અને ગીતશાસ્ત્રના પુસ્તકના બાવીસમા અધ્યાયમાં વધસ્તંભની અર્થપૂર્ણતા વિશે વધારે લખવામાં આવ્યું છે. નવા કરારના પાત્રો પણ ઈસુના મરણ વિશે વધારે વિગતથી જણાવે છે, જ્યારે સુવાર્તાઓમાં ફક્ત એટલું જ લખ્યું છે કે તેઓએ તેને વધસ્તંભે જડ્યો. જ્યારે ઈસુ વધસ્તંભે મૃત્યુ પામ્યા ત્યારે તે કોણ હતા તે બાબત તેમના મૃત્યુને વધારે અર્થપૂર્ણ બનાવે છે. તેઓએ તેને વધસ્તંભે જડ્યો. આ શબ્દોના પ્રથમ શબ્દ પર જો તમે ભાર મૂકો તો તમને પ્રશ્ન થશે કે ખરેખર કોણે ઈસુને વધસ્તંભે જડ્યો? તમે કહેશો કે રોમન લોકો હશે, પરંતુ જો તમે થોડું વધારે વિચારો તો કહેશો કે ના, તે તો યહૂદી લોકો હશે. પરંતુ જો તમે કાળજીથી તેની નોંધ વાંચો તો જણાશે કે તે તો રોમન કે યહૂદી લોકો નહીં, પણ ઈશ્વર પિતા હતા. જૂના કરારમાં યશાયાના પુસ્તકના ત્રેપનમાં અધ્યાયની દસમી કલમમાં લખવામાં આવ્યું છે કે તો પણ ઈશ્વરની મરજી તેને કચરવાની હતી. ઈશ્વર પિતાએ આપણા પાપોને માટે ઈસુનું અર્પણ કર્યું. ઈશ્વરે જગત પર એટલો પ્રેમ કર્યો કે તેમણે પોતાનો એકનો એક દીકરો આપ્યો. એટલા જ માટે તે તો ઈશ્વર હતા કે જેમણે તમારા અને મારા પાપોને માટે પોતાના દીકરાને વધસ્તંભ પર મોકલ્યો. જ્યારે ઈસુ વધસ્તંભ પર ગયા ત્યારે કદાચ તમને એમ થાય કે વિશ્વાસી લોકો એ નિષ્ક્રિય હતા.
તેમના પુનરુત્થાન સુધી મંડળીની સ્થાપના થઈ નહોતી. શા માટે તેમના પુનરુત્થાનને કારણે વિશ્વાસીઓનો ઉત્સાહ પાછો વધવા લાગ્યો? સુવાર્તાઓમાં અને ખાસ કરીને યોહાનની સુવાર્તામાં ઈસુ ખ્રિસ્ત શિષ્યોને અને બીજા લોકોને વારંવાર કહેતા હતા કે તેઓ માણસ કરતાં કંઈક વિશેષ છે. તેના માટેની એક સાબિતી તો વધસ્તંભ પછી પુનરુત્થાન છે. જ્યારે તેઓએ કહ્યું કે તું અમને ચિહ્ન બતાવ, ત્યારે ઈસુએ કહ્યું કે આ મંદિરને એટલે કે તેના શરીરને તમે પાડી નાખો ને હું તેને ત્રણ દિવસમાં પાછું ઊભું કરીશ. એટલા માટે જ યોહાન કહે છે કે પ્રભુ ઈસુના પાછા ઉઠ્યા પછી તેના શિષ્યોને આ વાત યાદ આવી. આ વચનો જૂના કરારના ગીતશાસ્ત્રના પુસ્તકના સોળમા અધ્યાયના વચનો હતા કે જેના વિશે પિતરે પણ પચાસમાના દિવસે બોધ કર્યો. આ વચનો ઈસુ ખ્રિસ્તના મરણ અને પુનરુત્થાનનું ચિત્ર આપે છે. એટલા માટે જ જ્યારે ઈસુ ખ્રિસ્ત સજીવન થયા ત્યારે આ ચમત્કારે તેના વિશ્વાસીઓનો વિશ્વાસ વધારી દીધો. શાસ્ત્રમાં ઈસુનું મરણ અને પુનરુત્થાન એ બે સત્યો છે જેનાથી ખ્રિસ્તી સુવાર્તા રચાઈ. વિશ્વાસી સુવાર્તામાં ફક્ત ઈસુનું મરણ એ એક જ સત્ય નથી, પરંતુ નવો કરાર જેના પર ભાર મૂકે છે તે એટલે કે મરણ અને ઈસુનું પુનરુત્થાન એમ બે સત્યો રહેલા છે. ઈસુનું પુનરુત્થાન થયા બાદ આપણને તેની મહાન આજ્ઞા વિશે વાંચવા મળે છે. પોતાના મરણ પહેલાં ઈસુએ શિષ્યોને કહ્યું કે હું મરણ બાદ તમને ગાલિલમાં મળીશ. જો તમે મૃત્યુ પામવાના હો તો શું તમે આવો સંકેત આપી શકો કે હું ત્રણ દિવસ પછી તમને ગાલિલમાં મળીશ? ઈસુએ ઘણા લોકોને આ પ્રમાણે કહ્યું. તેથી પુનરુત્થાન પછી ઘણા લોકોને તે યાદ આવ્યું અને તેઓ ગાલિલમાં ગયા. ત્યાં નોંધવામાં આવ્યું છે કે ગાલિલમાં પાંચસો જેટલા માણસો ઈસુને મળવા એકત્ર થયા હતા. ત્યાં ઈસુ ખ્રિસ્ત તેમની સમક્ષ પ્રગટ થયા અને તેઓને આજ્ઞા આપી કે તમે જઈને સર્વ દેશનાઓને શિષ્ય કરો, બાપ તથા દીકરા તથા પવિત્ર આત્માને નામે તેઓને બાપ્તિસ્મા આપતા જાઓ. મેં તમને જે જે આજ્ઞા કરી તે સર્વ પાળવાનું તેઓને શીખવતા જાઓ. અને જુઓ, જગતના અંત સુધી હું સર્વકાળ તમારી સાથે છું. પ્રેરિતોના કૃત્યોનું પુસ્તક જણાવે છે કે તેઓ ગયા, તેઓએ શિષ્યો બનાવ્યા, તેઓને બાપ્તિસ્મા આપ્યું અને શિક્ષણ પણ આપ્યું. તેઓને ઈસુએ જે કરવાનું કહ્યું હતું તે તેઓએ કર્યું. પ્રેરિતોના કૃત્યોનું પુસ્તક ઇતિહાસની નોંધનું વર્ણન કરે છે કે ઈસુના શિષ્યોએ કેવી રીતે તેમની મહાન આજ્ઞાઓનો અમલ કર્યો. હવે મિત્ર, શિષ્યપણાની કિંમત શું છે? શિષ્ય બનવાની કિંમત શું હોઈ શકે? આ મહાન આદેશ છે કે શિષ્ય બનાવો અને તેની પદ્ધતિ આ છે: જાઓ, બાપ્તિસ્મા આપો અને શીખવો.
હું માનું છું કે શિક્ષણ આપવું એ શિષ્ય બનાવવાનો એક સુંદર માર્ગ છે, એટલા માટે કે તેના દ્વારા તમે લોકોને શાસ્ત્રનું શિક્ષણ આપી શકો છો અને વચન સાંભળવાથી વિશ્વાસ ઉત્પન્ન થાય છે. પ્રિય મિત્ર, જેને આપણે મહાન આદેશ કહીએ છીએ તે તો મંડળીનો હેતુ છે, તેને કદી ભૂલશો નહીં. પ્રિય મિત્ર, મને ખાતરી છે કે તમે ઈશ્વરના વિશ્વાસુ શિષ્ય અને તેના માટે સાક્ષીરૂપ બનશો. પ્રિય મિત્ર, ફરીથી માથ્થી અનુસાર શુભ સંદેશના અઠ્યાવીસમાં અધ્યાયની અઢારથી વીસમી કલમો વાંચશો અને તેને આધીન થશો. વારું મિત્ર, ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.